MS યુનિવર્સિટીના પદવીદાન સમારોહ માટે ચીફ ગેસ્ટ શોધવા છતાં પણ મળતા ન હોય પદવીદાન સમારોહ ઠેલાઈ રહ્યો છે, ત્યારે એબીવીપી દ્વારા હવે ધરણા શરૂ કરવામાં આવ્યા છે. મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીના ઇતિહાસમાં પ્રથમ વખત પદવીદાન સમારોહની તારીખો એટલી બધી લંબાઈ રહી છે કે પહેલા ઓક્ટોબર સુધી કોન્વોકેશન સંપૂર્ણપણે પૂરું થઈ જતું હતું અને વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરી દેવાતી હતી, પરંતુ ક્યાંક હાલ ચાલી રહેલી લોલમપોલમાં વિદ્યાર્થીઓ ભોગ બની રહ્યા છે. ત્યારે આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા હેડ ઓફિસ ખાતે જ્યાં સુધી પદવીદાન સમારોહની તારીખો જાહેર કરવામાં નહીં આવે ત્યાં સુધી ધરણા યોજવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ શાંતિપૂર્વક ધરના પ્રદર્શન કરીને હેડ ઓફિસ પર એક જ માંગ કરી રહ્યા છે. વીસી અને રજિસ્ટ્રારને એક જ અપીલ છે કે વહેલામાં વહેલી તકે આજે તારીખ અમને જાહેર કરીને આપી દો. અમે ત્યારે જ અમારું ધરના પ્રદર્શન પૂર્ણ થશે. બાકી તારીખ લીધા વગર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ અહીંયાથી બહાર નહીં જવાના. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનો સીધો એક હેતુ છે કે આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કે જે MS યુનિવર્સિટીના જે વિદ્યાર્થીઓની ડિગ્રીથી વંચિત રહે, ઘણો બધો સમયગાળો વીતી ગયો છે, વિદ્યાર્થીઓના ક્યાંક ને ફ્યુચર પણ અટકી રહ્યા છે. તો આજે વિદ્યાર્થી પરિષદ વિદ્યાર્થીઓના હિતની અંદર નિર્ણય લઈ યુનિવર્સિટી પાસેથી તારીખ લઈને જ અમે અહીંયાથી જવાના છે.
ત્યારે બીજી તરફ ચિઠ્ઠીના ચાકર એવા હિતેશ રાવિયાએ ફરી એકવાર એક જ વાત સ્પષ્ટ કીધી હતી કે ચીફ ગેસ્ટને લઈને તારીખો લંબાઈ રહી છે. શું ખરેખર વિદ્યાર્થીઓ કરતાં ચીફ ગેસ્ટ મહત્વના છે? યુનિવર્સિટી સત્તાધીશો એવા તો કેવા નેતાની રાહ જોઈ રહ્યા છે કે જેના કારણે વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં છે?
આજે જે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના વિદ્યાર્થીઓ આવ્યા છે, તો આ અંગે યુનિવર્સિટીએ અગાઉ પણ સ્પષ્ટતા કરી છે કે ડિસેમ્બર મહિનામાં કોન્વોકેશન ચોક્કસપણે યોજાઈ જશે. હાલમાં જેટલા ગોલ્ડ મેડલ વિદ્યાર્થીઓ છે તે તમામે તમામ વિદ્યાર્થીઓને ઈમેલ દ્વારા અને ફોન દ્વારા પણ જાણ અગાઉથી કરી દેવામાં આવી છે કે કોન્વોકેશન ડિસેમ્બરમાં યોજાવાનો છે. યુનિવર્સિટી તરફથી એની બધી તૈયારી થઈ ચૂકી છે, પરંતુ જે મુખ્ય મહેમાન ચીફ ગેસ્ટ આવવાના હોય એની સાથે વાટાઘાટ ચાલી રહી છે અને એમના તરફથી તારીખ કન્ફર્મ થઈ તુરંત તારીખ જાહેર કરવામાં આવશે.
ચીફ ગેસ્ટના લીધે અટકી રહ્યું છે.
ના, એવું નથી. આપણે અગાઉ પણ ડિસેમ્બર મહિનામાં જ કોન્વોકેશન કરવાનો હતો, એટલે ચીફ ગેસ્ટને કારણે કોન્વોકેશન મોડો છે એવી કોઈ વાત જ નથી. છેલ્લા એક મહિનાથી 15 દિવસ પહેલાં પણ આપણે ડિક્લેર કરેલું જ છે કે ડિસેમ્બર મહિનામાં જ કોન્વોકેશન કરવાનો છે અને એની પૂરતી તૈયારી થઈ ગઈ છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.